નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી શાંતિલાલ યુટ્યુબ ચેનલની અંદર. આજે મિત્રો જેતડા ગામની મુલાકાત કરી છે, ત્યાં આપણે એક સિંગર મળી આવ્યા છે. તો આજે સિંગરનું ઇન્ટરવ્યૂ કરવાનું છે. તો આજે મેં શાળાની મુલાકાત કરી છે, તો જે શાળાની અંદર અભ્યાસ કર્યો છે, તો આજે અમે જેતડા પ્રાથમિક શાળાની મુલાકાત કરી છે. તે આપણે આચાર્ય સાહેબને મળીશું અને સાહેબ સાથે વાતો કરીશું. ચાલો નમસ્કાર.
નમસ્કાર.
શું નામ સાહેબ આપનું?
માળે હિતેન્દ્ર કુમાર ડી, આચાર્ય શ્રી જેતડા પે કેન્દ્ર શાળા.
જી, બરાબર. જે તમારી શાળાની અંદર ચંદ્રિકાબેન રાજપૂતે અહીંથી અભ્યાસ કર્યો છે, અહીંથી શરૂઆત કરી છે તમારી શાળાની અંદર, તો તમે શું કહેશો?
ચંદ્રિકાબેન રાજપૂત એ અત્રેની જેતડા પ્રાથમિક શાળામાં જ્યારે પ્રથમ વખત અભ્યાસ કરવા માટે આવ્યા, એ વખતે અમને પણ ખ્યાલ નહોતો કે ચંદ્રિકાબેન એ એટલા સરસ મજાના સિંગર છે.
હમ હમ. બરાબર. હા હા.
પરંતુ અમારી શાળાની અંદર અમે જે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ કરાવતા હતા, એમાં દેશભક્તિ ગીત સ્પર્ધા હોય, ભજન સ્પર્ધા હોય, ધૂન સ્પર્ધા હોય, કાવ્યગાન કે કાવ્ય પઠન સ્પર્ધા હોય, અને શાળા કક્ષાએ વાર્ષિક અમે જે કલા મહાકુંભ જે સ્પર્ધા યોજાય છે, એ અંતર્ગત જે વિવિધ સ્પર્ધાઓ યોજાતી, એ સ્પર્ધામાં અમે આવા જે યોગ્ય કલાવાળા જે વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓને અમે શાળામાંથી શોધીને એમને આઉટપુટ બહાર એમને મોકલવાનું કામ કરીએ એમ.
બરાબર. હમ હમ. હમ હમ. બરાબર. જી જી. બરાબર. જી. બરાબર.
એટલે અમને ધીમે ધીમે એ સરસ મજાનું એનું જે ગાન છે, એ કાવ્યગાન કરતા એ વખતે અમે જોયું તો સરસ મજાનો એનો કંઠ જોઈ અને એમને થયું કે ચંદ્રિકાબેન એ સરસ મજાનું ગાઈ શકે છે.
જી. જી જી. જી જી.
તો એ આગળ અમે ક્લસ્ટર લેવલે એ સ્પર્ધામાં ભાગ લેવા માટે અને એમને અમે પ્રોત્સાહિત કર્યા હતા.
બરાબર.
એ વખતે શરૂઆતમાં તો ચંદ્રિકાબેન છે ને ખૂબ આમ શરમાળુ સ્વભાવના હતા, પરંતુ અમે એમને એક માતા પિતા તરીકે એને હૂંફ અને પ્રેરણા આપી અને ચંદ્રિકાબેનને કહ્યું કે તું બકા ચિંતા ના કર, અમે તારી સાથે છીએ, તું તારી એકદમ જે તારી કલા છે એ કલા તું એકદમ તારી વ્યક્ત કરે.
જી જી. હમ હમ. જી. જી. જી જી.
તો એ પ્રથમ વખત પછી અમે એને કલા મહાકુંભમાં ભાગ લેવા માટે મોરેલા પણ લઈ ગયા અને એ વખતે અમારી જે 10 શાળાઓની સ્પર્ધા હતી એની અંદર એને સરસ મજાનું ગાયન કર્યું.
જી. જી જી. જી.
એના પછી એની અંદર પણ એક આત્મવિશ્વાસ આવી ગયો કે ખરેખર હું સરસ મજાનું ગાઈ શકું છું, અને એ દિવસથી ચંદ્રિકાબેને સરસ મજાનું ગાવાની શરૂઆત કરી.
જી, તો મિત્રો સાહેબે અત્યારે તો મિત્રો આપણે જેતડા પ્રાથમિક શાળાના આચાર્ય સાહેબ હતા, જેમણે બેન વિશે સારી વાતો કરી છે કે ચંદ્રિકાબેન રાજપૂતે શરૂઆત એક આ શાળાથી કરી છે. જ્યારે તે આ શાળાની અંદર અભ્યાસક્રમ કરતા હતા ત્યારે પોતાને ગાવાની અનેક તકો મળી છે. કોઈ નાના મોટા અનેક પ્રોગ્રામ હોય, શાળાના કાર્યક્રમ હોય કે ભાગ લેવાનો હોય ત્યારે અનેક જગ્યાએ પોતે સમય આપ્યો છે. અને ચંદ્રિકાબેને અહીંથી શરૂઆત કરી હતી. સાહેબે આપણે સારી જેમ કહેવાય કે મા બાપની જેમ રહી અને થકી સાહેબે એમના આખા પૂરા પરિવાર, શાળા પરિવારનો બેનનો સપોર્ટ હતો અને સારી એવી વાતો કરી છે. તો આપણે હવે સીધા ચંદ્રિકાબેન રાજપૂત છે એમના ઘરે જઈ અને એમની સાથે ઇન્ટરવ્યૂ કરશું.
ઊંચા આસો પાલવના ઝાડ રે અવસર આયો.
નમસ્કાર મિત્રો, આપણે સિંગર ચંદ્રિકાબેન રાજપૂતના ઘરે આવી ગયા છીએ. તો આપણી સાથે એમના પપ્પા ભરતભાઈ ઉપસ્થિત છે. તો એમણે પપ્પાને આપણે પૂછીશું કે તમારી દીકરી છે ચંદ્રિકાબેન રાજપૂત, અત્યારે આ સંગીતની દુનિયાની અંદર આવી છે અને તેમની સાથે આપણા પપ્પાને વાત કરીશ અને તેમના વિશે આપણે જાણીશું. મિત્રો નમસ્કાર. નમસ્કાર.
હું છું ભરતભાઈ રાજપૂત અને ચંદ્રિકાબેન એ મારે બીબલી છે. એમને પણ આમ હાલમાં અભ્યાસ કરે છે અને સંગીતમાં પણ છે અને હાલમાં એ પણ સંગીતમાં એને સારું છે અને હાલમાં એ અભ્યાસે ચાલુ છે અને સંગીતમાં ચાલુ છે.
જી, બરાબર
અને એને આ લાઈનમાં અમને બધાએ સપોર્ટ કર્યો અને એને ગાવામાં સારો રસ હતો એટલે અમે પણ એમને સપોર્ટ કર્યો અને બધી રીતે એને ગાવામાં બીજે બધી રીતે સારું છે.
બરાબર.
અને હાલ તે 2 વર્ષથી એ પણ આમાં ક્રોસ કરે છે, સંગીતમાં કરે છે અને અભ્યાસ પણ ચાલુ છે.
જી જી જી.
એટલે એ રીતે આ બધું અભ્યાસ કરાવીએ છીએ અને આમાં સંગીતમાં પણ કલાકારમાં અમે એમને સપોર્ટ કરીએ છીએ.
બેન 2 વર્ષથી સંઘર્ષ કરી રહ્યા છે, અત્યારે ભણે છે, કઈ શાળામાં ભણે છે બેન?
હાલ લવાણા શાળામાં પણ છે, લોકનિકેતન શાળા.
લવાના શાળા. અને તમે શું કામ કરો છો?
હું ખેતીવાડી અને પશુપાલનનું.
તો આ ભરતભાઈ હતા, એમના પપ્પા સારી એવી વાત કરી છે કે મારી દીકરી છે, ભણવાની સાથે સાથે આ સંગીતની ક્ષેત્રમાં આવ્યા છે બેન, અને અમારા પરિવાર તથા અમારા ગ્રામનો અથવા અઢાર આલમનો સપોર્ટ છે. ભરતભાઈએ સારી વાત કરી છે. તો આ હતા એમના પપ્પા ભરતભાઈ. તો હવે આપણે જેને રાહ જોઈને બેઠા હતા એવા સાથે મળીશું આપણે ચંદ્રિકાબેન રાજપૂત. જેને આપણે રાહ જોઈને બેઠા હતા એવા સિંગર ચંદ્રિકાબેન રાજપૂત આપણી સાથે ઉપસ્થિત છે. તો હવે એમના વિશે વાતો કરીશ અને એમની સાથે આપણે ઇન્ટરવ્યૂ કરવાનું છે, તો એમના સાથેથી આપણે સાંભળીએ. મિત્રો બેન.
નમસ્કાર.
બેન, આમ તો તમને ચંદ્રિકાબેન રાજપૂત તરીકે અત્યારે મિત્રો ઓળખે છે કે ચંદ્રિકાબેન રાજપૂત છે, પણ આપણે શરૂઆત કરી તમારા પરિચયની.
તો મારું નામ સિંગર ચંદ્રિકા રાજપૂત છે. મારા પપ્પાનું નામ ભરતભાઈ રાજપૂત છે. મારી માતાનું નામ ભાવનાબેન રાજપૂત છે. મારું ગામ જેતડા છે, તાલુકો થરાદ છે, જિલ્લો વાવ થરાદ છે.
બેન, તો હવે આપણે ઇન્ટરવ્યૂના શરૂઆત કરીએ એની પહેલાં તમારા મુખેથી એક સરસ મજાનું સોંગ સાંભળીએ.
હો દેશી મોણો અમે દેશી અમારો ગોમડો, દેશી મોણો અમે દેશી અમારો ગોમડો, છોડીને ચય નથી જાવું મારા વાલીડા. વાવ થરાદનો વટ સે જબરો, વાવે થરાદનો વટ સે જબરો, મેવાહાનો મોભલો મોટો મારા વાલહીડા, મીઠડો આવકારો મળે અમારા મલકમાં, મીઠડો આવકારો મળે અમારા મલકમાં, પરોણે પાસા ન રહીએ મારા વાલીડા.
તો બેન, આપણે હવે શરૂઆતની વાત કરીએ કે શરૂઆત તમારે ક્યારથી થઈ હતી? કે શરૂઆત થઈ છે કે આપણા પરિવારની અંદર કોઈ કલાકાર હશે કે એમને જોઈને આપણે પ્રેરણા મળી છે કે એમને જોઈને તમે કલાકાર બન્યા હશો, કે તમારું ક્યારથી શરૂઆત થઈ? અત્યારે
હું જ્યારે ટ્યુશનમાં કે અમારા સ્કૂલમાં જતી ત્યારે અમારા સ્કૂલમાં સર પણ અમને ગીત ગવરાવતા અને જ્યારે પણ અમારે પ્રાર્થના ધૂન પણ હોતી તો પણ હું ત્યાં ગાવતી, એમાંથી પણ મળે.
તો બેન, આપણે હવે શરૂઆતની વાત કરીએ કે તમારી શરૂઆત ક્યારથી થઈ છે, કે આપણા ઘરની અંદર કે આપણા પરિવારની અંદર કોઈ કલાકારો હતા, કે આપણા પરિવારની અંદર કોઈ કલાકાર હતું કે એમને જોઈને આપણે શીખતા હતા, કે તમારી શરૂઆત ક્યારથી થઈ હતી એ જણાવો.
તો હું પાંચમા કે ચોથા કે પાંચમા ધોરણમાં ભણતી હતી ત્યારે અમારા બાજુમાં જ ટ્યુશનમાં જતી, ત્યાં તેમના ભાઈ, મોટા ભાઈ એટલે કે રજની કાકા, એમનો સ્ટુડિયો ઘરે જ હતો, એટલે ત્યાં મને આમ ગવરાવતા, એટલે ત્યારથી મને મન લાગી ગયું છે કે હું ગાવા શીખીશ. પછી હું સ્કૂલો ખોલી એટલે સ્કૂલોમાં જતી ને ત્યારે પણ અમારા હિતેશભાઈ સર એટલે કે એ મને ખૂબ જ આમ ગવરાવતા કે તારો કંઠ સારો છે, તું ગા, તું આમાં આગળ વધી શકે છે. તો એમાં જ હું ગાવા શીખી, એટલે ત્યાં અમારે કોઈ પણ પ્રોગ્રામ હોય ને તો હું ત્યાં ગાવતી હતી.
તો એક જે વખતે કોરોના કાળ, જે કોરોના કાળનો વચ્ચે ચાલી રહ્યો હતો, ત્યારે આપણે એક ટ્યુશનની અંદર સંગીતનું એક ટ્યુશન હતું, ત્યારે તમે રોજ ટ્યુશને જતા હતા. જ્યારથી તમને અહીંયા ત્યાંથી કલા મનોરંજન શીખવાડવામાં આવતું હતું. ત્યાં કહેવાય તમે પહેલાં નામ લીધું કે અમારા રજનીભાઈ છે, અને ત્યારે એમનો સ્ટુડિયો ઘરે હતો અને ત્યાં તમે ત્યાં જતા હતા અને ત્યાંથી તમે શીખતા હતા. અને ત્યાર પછી તમે શાળાની અંદર વાત કરી કે શાળાની અંદર તમે તમારા અનેક શાળાની અંદર કાર્યક્રમો અને શાળાની અંદર રોજ પ્રાર્થના ધૂન થતી ત્યારે તમે એ પણ ભજન ધૂનથી શરૂઆત કરતા હશો, બરાબર? તો એ વખતનો જે જૂનો પ્રસંગ હશે કે એ વખતે આપણે શીખતા હતા, શરૂઆતની અંદર ગીત ભજનથી ગાતા હતા, શરૂઆતની અંદર વાત કરું, બરાબર? તેનો તમને એ પ્રસંગ યાદ હશે તો મારા દર્શક મિત્રોને એ સંભળાવો.
હે સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, તમે મારી લાખની અરજી રે પવન ધણી સાંભળજો ગુરુજી. હો ગુરુજી.
જ્યારે તમે શરૂઆતની અંદર ગાતા હતા, શરૂઆતની અંદર જ્યારે તમે શાળાની અંદર ભણતા હતા ત્યારે અનેક નાના મોટા કાર્યક્રમ થતા હતા, ત્યારથી તમે આ ભજન ગાતા હતા. તો આપણે હવે વાત કરીએ કે સૌ પ્રથમ આ તો તમે ટ્યુશનની અંદર શીખતા હતા, શાળાની અંદર શરૂઆત કરી છે, પણ જ્યારે આપણે અનુકૂળ લાગ્યું કે હું સિંગર છું, બરાબર, કે મારે ગાવું છે, કલાકાર બનવું છે, ત્યારે આપણે શરૂઆતની વાત કરીએ કે તમારો સ્ટુડિયો સુધી તમે સૌ પ્રથમ તમારું પહેલું સ્ટાર્ટિંગ ગીત તમે કર્યું છે, શરૂઆતની વાત કરીએ તો એ કયું ગીત હતું, એના શબ્દો શું હતા?
આમ તો હું પહેલાં જતી હતી ત્યારે ત્યાં ડીએમ કાકા પણ મને ખૂબ જ સપોર્ટ આપતા.
જી જી
ત્યારે પછી હું મારા કાકા અને મારા મમ્મી પપ્પાને મેં વાત કરેલી કે મમ્મી, મારે અને ગાવું જ છે અને મારે સિંગર બનવું જ છે.
જી. બરાબર.
એટલે મારા મમ્મી પપ્પાએ મને એમ કહ્યું કે તું એક વખત કે સ્ટુડિયોમાં જા કે કેમ કેમ થાય છે, તું પછી ગાવા જજે.
બરાબર.
તો મેં મારા કાકાને વાત કરી તો મારા કાકાએ અને મેં બંને થઈને એક સોંગ લખ્યું. તો હું અને મારા કાકા ગયા પછી અમે બેને એક ગીત ગાયું.
જી.
તે ગીતના હું તમને શબ્દો સંભળાવું છું.
બરાબર.
હે રૂપ રૂપના માંડવ બાંધું ને આંગણે પાથરું ફૂલ, ગોગાજી વારે હે આવો, આવી મારું બાવડું ઝાલવો. હે દિલની વાતો મનથી કે, દિલની વાતો મનથી કેવી ન જિંદગી તારા હાથ, ગોગાજી વારે આવો, આવી મારું બાવડું ઝાલવો.
જે આ તમારું શરૂઆતનું સોંગ હતું, તો શરૂઆતનું સોંગ કર્યું તો કયા સ્ટુડિયો આપણે ગયા હતા?
તે સ્ટુડિયો હતો સેણલ સાઉન્ડ, રજનીકાંતનું.
બરાબર. જે તમે આ શરૂઆતનું સોંગ કર્યું હતું સેનલ સ્ટુડિયોની અંદર ગયા હતા, તો આપણે બીજા સોંગની વાત કરીએ છીએ, એના પછીનું સોંગ હતું
એ સોંગ હતું મારા વાતના વિહોમાં.
તો એ પણ ગાઈને સંભળાવો.
એ હું શબ્દો સંભળાવું.
જી.
હે મારી વાતોના વિહોમાં મારી વાત તું હો ભળજે, નકર દુનિયા વાત મોડશે. હે દુનિયા તમાશો રે જોશે, આંખ મારી વાટ તારી જોશે. દુનિયા તમાશો રે જોશે, આંખ મારી વાટ તારી જોશે. મારા બાપની પૂજેલી માતા વહેલી વહેલી આવજે, નકર દુનિયા દોત કાઢશે.
જે તમે શરૂઆતનું ગીત કર્યું તે સંભળાયું, બીજા રાઉન્ડની વાત કરી તો બીજું ગીત પણ તમે સંભળાવ્યું છે. તો આમ આપણા અંદાજે કેટલા માર્કેટની અંદર આલ્બમ છે?
7-8 જેવા હશે.
7-8.
આમ તો મારા માર્કેટમાં ઘણા બધા ગીત છે, પણ જે મને ગીતમાં પ્રેરણા મળી છે એ મારું લગ્ન ગીત છે.
જી,
તેમના હું તમને શબ્દો સંભળાવું.
બરાબર, સંભળાવો.
હેલી હીલી ગોળી નવ લખિયો પલણ રે, કોઈ નવ લખિયો પલણ રે, કોઈ વરને જાવું હારે, વરના બાપા ઢોલીડા શણગાર રે, કોઈ જો નૈયા શણગાર રે, કોઈ વરને જાવું હારે.
જે તમને જે આ તમે લગ્ન ગીત ગાયું છે એ ગાયા પછી તમને જે ગીતથી પ્રેરણા મળી છે અને તમારું નામ પણ લોકોને કે આ ચંદ્રિકાબેન રાજપૂત છે, તમારું નામ પણ થોડું બહાર આવ્યું છે, એ આ લગ્ન ગીત હતું. તો આપણે હવે વાત કરીએ બેન કે આમ તો દુનિયાભરની અંદર આપણાથી ગણાઈ ન શકાય કલાકારો ઘણા બધા છે, પણ જે તમારું ફેવરેટ કલાકાર છે કે જે કલાકારને તમે જોયા અને એમને શીખીને તમે ત્યારે એમના સાંભળતા હશો ગીત, કે એમનાથી તમને થોડી પ્રેરણા પણ મળી છે, તમારો એવો ફેવરેટ કલાકાર હશે કે વારંવાર એમને વધારે સાંભળવા પસંદ કરતા હશો અને એમના ગીતો પણ તમે ગાતા હશો, તો એ કોણ કલાકાર છે?
તો મારા એ કલાકાર છે દેવિકાબેન રબારી. એ મને એમના ગીત તો ખૂબ જ ગમે છે, પણ તેમના ગીતથી હું ગાઉં છું.
જી જી.
જેમના પોતાના પણ ગાવેલા છે એ પણ હું ઘણા ગીતો ગાઉં છું.
એટલે વારંવાર એ તમે એ ગીતો સાંભળતા હશો દેવિકાબેન રાજપૂતના, પેલા રબારી, હા, એમના ગીતો તમે સાંભળતા હશો, એમનાથી તમને થોડી પ્રેરણા મળી છે.
રબારી.
તો અત્યારે દેવિકાબેન રબારીના તો ઘણા બધા ગીતો છે, તો તમને જે યાદ ગીત હશે દેવિકાબેન રબારીનું, તો એ ગાઈને મારા દર્શક મિત્રોને સંભળાવો.
હે વન રાતે વનમો હેવા મીંડોળ જા જા, મીંડોળ પરણે ને ઝાડવા બાળ કુવારા. હે હું રે તમને પૂછું મારા વાલા રે મુકેશ ભાઈ, આવડા તે લાડો તમને કોણે લડાયા? હેવા વાલા રે પ્રકાશ ભાઈ, બેની રે મમતા આવડા તે લાડ અમને મોણે લડાયા.
સરસ તમે જે ગીત ગાયું છે. હવે બેન આપને થોડીક ઘર વિશેની વાત કરીએ, બરાબર? તો અત્યારે તમારા ઘરની અંદર કેટલા સભ્યો છો?
મારા ઘરની અંદર ચાર જ સભ્યો છે. હું, મારા પપ્પા, મારો ભાઈ અને મારા મમ્મી.
તમે ને તમારા મમ્મી પપ્પા ને તમારા ભાઈ. તો અત્યારે બેન તમે કયા ધોરણની અંદર ભણો છો, કઈ શાળાની અંદર અભ્યાસક્રમ કરો છો?
હું નવમા ધોરણમાં ભણું છું. ગામ લવણામાં ભણું છું, લોકનિકેતન વિનય મંદિર લવાણા.
લવાણા શાળાની અંદર તમે અત્યારે અભ્યાસક્રમ કરો છો. તો તમારા પરિવારની વાત કરીએ તો તમારા મમ્મી પપ્પા શું અત્યારે કરે છે?
મારી મમ્મી પપ્પા તો ખેતીનું, પશુપાલન જ.
પશુપાલકનું તમારા મમ્મી પપ્પા કરે છે. તો પરિસ્થિતિની વાત કરીએ, કેવી છે અત્યારની તમારી પરિસ્થિતિ આમ?
અમારી પરિસ્થિતિ પહેલાં તો ખૂબ જ આમ લીક હતી, પણ હવે તો એ સારી છે.
જી, પહેલાં કરતાં અત્યારે તમારી પરિસ્થિતિની વાત કરીએ તો આમ સારી છે.
હા.
બરાબર. આજ સુધીના તમારા કેટલા પ્રોગ્રામ છે?
આમ તો હું પહેલી વખત જ લવણા નવરાત્રિ હતી ત્યાં મને રજની કાકાના સપોર્ટથી ત્યાં ગાવા મળ્યું.
જી, બરાબર.
પણ
શરૂઆતનો પ્રોગ્રામ લવાણાની અંદર હતો તમારો? હા જી.
ત્યાં રજની કાકાના સપોર્ટથી 10-12 મિનિટ જેવું ગાવા મળ્યું હતું.
જી, તો તેના શબ્દો જે તમે શરૂઆતની અંદર પ્રોગ્રામની અંદર સોંગ ગાયું હતું, તો એના શબ્દો સંભળાવો.
તું કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગમાયા, તને ચારે તે યુગમાં જાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગમાયા.
જ્યારે તમારો શરૂઆતનો પ્રોગ્રામ હતો, આમ તો જ્યારે આમ પ્રોગ્રામની વાત કરીએ તો તમારું પહેલું પગથિયું હતું, શરૂઆતના પ્રોગ્રામની અંદર હતું, ત્યારે તમારી મનની અંદર ઘણા બધા સવાલો આપણને નીકળતા હશે કે મારો શરૂઆતની પહેલી પગથિયું પાવડી કહેવાય, પહેલી જ પાવડી અંદર ચડવાનું છે. તો આપણે પ્રોગ્રામની અંદર હજારો લોકોની સંખ્યા હતી, હજારો લોકોની સંખ્યા, ત્યારે તમારી શરૂઆત હતી, તો તમને કયો વિચાર આવ્યો હતો કે આજે મારે શરૂઆતનો પ્રોગ્રામ છે, પહેલો પ્રોગ્રામ છે અને અત્યારે આટલા બધા માણસો બેઠા હશે, હું કઈ રીતે ગાઈશ, ગાઈ શકીશ કે પણ નહીં ગાઈ શકું? તમારા અનેક મનની અંદર સવાલો થયા હતા. ત્યારનો તમને અનુભવ કેવો રહ્યો હતો?
પહેલાં પહેલાં તો મને ખૂબ જ ડર લાગતો હતો અને મને સ્ટેજ ઉપર બોલાવી ત્યારે મને ખૂબ જ બીક લાગતી હતી કે હું ગાઈશ કે નહીં ગાઈ શકું.
જી જી બરાબર.
આમ જ આમ ખૂબ જ ડરી ગઈ હતી.
જી
ત્યારે પહેલું પગથિયું મારું હતું. પહેલું તો હું ઘરે હતી એટલે ખૂબ જ ઉત્સાહ હતો કે હું સારું ગાઈશ, ત્યાં જઈને પણ ખૂબ જ સારું ગાઈશ એવું હતું.
જી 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 જી
પણ એ ત્યાં જઈ એટલે લોકો ખૂબ જ હતા, ત્યારે મને એવો ભય થતો હતો કે હું નહીં ગાઈ શકું, હું ઘરે જઉં.
જી જી
પણ પછી મારા કાકા ડીએમ કાકા અને રજની કાકા કે તું ગાઈ શકીશ એમ કરીને મને ગવરાવ્યું હતું.
બરાબર
ત્યારે પણ લોકો પણ સારું એમ કહેતા હતા કે તે સારું ગાયું છે, આવું બધું મને કહ્યું હતું.
બરાબર. તો આપણે વાત કરીએ જે તમારા માર્કેટની અંદર ઘણા બધા અત્યારે ગીતો વાયરલ છે, તો એ ગીતો બધા કોણ લખે છે કે કોઈ તમે જાતે લખો છો અને પછી રેકોર્ડિંગમાં જાઓ છો કે કોઈ તમારા રાઇટર પાસે લખાવો છો?
અમારા બધા ગીતો તો પ્રવીણભાઈ રબારી લખે છે, પણ પહેલાં તો એવું હતું કે અમારી પાસે કોઈ ગીતકાર જ ન હતા.
બરાબર
ત્યારે અમને એવું થતું કે અમે ગીત લાવશું ક્યાંથી.
બરાબર.
પહેલાં તો આમ બીક જ હતી મને તો. પછી મેં મારા કાકાને વાત કરી, કીધું કાકા આપણે ગીત લાવશું ક્યાંથી? તો પછી મારા મામાએ એક વખત મારા મામાનો ફોન આવ્યો કે હું તને અમારા એક મહારાજનું ગીત હું તને ગવડાવું છું.
જી જી
તો મેં કીધું તમે લાવ્યું ક્યાંથી? એટલે કે પ્રવીણભાઈ રબારી.
બરાબર.
એટલે તો કીધું મામા તમે અમારો કોન્ટેક કરશો? એટલે મારા મામાએ તેમનો કોન્ટેક પણ કરી આપ્યો અને હાલમાં બધા પણ જેટલા પણ ગીતો છે પણ બધા એમના લખેલા જ છે.
જી પ્રવીણભાઈ રબારી. તો વારે ઘડીએ આપણે શબ્દો તમે યુઝ કરો છો કે મારા કાકા છે ડી, તો એમની પરિચયથી વાત કરાવશો, એ કોણ છે?
એ મારા કાકા જ છે જે મારી સાઈડમાં જ ઊભા છે.
જે કહેવાય કે ચંદ્રિકાબેન રાજપૂત સિંગર છે, એમને કોઈ સ્ટુડિયો સુધી જવાનું હોય કે કોઈ પ્રોગ્રામની વાત હોય, અત્યારે તો હમણાં વધારે ચાલી રહ્યું છે, ફરમાઈશના વિડીયો આવતા હોય છે. બટ જો શરૂઆતની અંદર વાત કરીએ, જ્યારે ચંદ્રિકાબેન રાજપૂત હતા, જેમને એમણે ગાવાનો એક શોખ હતો કે મારે ખરેખર કલાકાર બનવું છે. અત્યારે બહેનો ભાઈઓ ગુજરાતની અંદર, દુનિયા દેશની અંદર ઘણા બધા કલાકારો છે ગુજરાતી, તો બહેનનું એક સપનું હતું કે મારે કલાકાર બનવું છે. જ્યારે પોતે આ કલાકારની અંદર શરૂઆત કરી હતી, જ્યારે તમને ખબર પડી હતી, તમે એમનો અવાજ સાંભળ્યો હતો કે બેનનો અવાજ સારો છે, ચંદ્રિકાબેન રાજપૂતનો અવાજ સારો છે, તો તમે ત્યાંથી શરૂઆત કરી હતી સ્ટુડિયો સુધી લઈ જવાની. તો એ વખતેની પરિસ્થિતિ અને અનુભવો તમને કેવા કેવા મળેલા હતા અને તમને કેવું લાગી રહ્યું હતું?
અનુભવની વાત કરીએ ને તો અનુભવ તો અત્યારે પણ હજી કડવા જ થાય છે, કારણ કે સિંગિંગમાં એવું છે ને, સપોર્ટ વગર કંઈ નહીં થતું.
જી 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 બિલકુલ સાચું. જી ના ના કશું.
તમારો સપોર્ટ ને દર્શક મિત્રોનો સપોર્ટ જેટલો પણ વધારે મળે એટલું સિંગિંગમાં આગળ જવાય.
જી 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 હમ
અને અમને સપોર્ટ તો અમારો ચેનલ સ્ટુડિયો અત્યારે માર્કેટમાં છે જ, અને બધા દર્શક મિત્રોએ પણ મુલાકાત કરેલ જ છે અમારા રજનીભાઈ.
જી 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 છે જી જી.
જે ચંદ્રિકાબેન રાજપૂત છે એમના જે ઓર્ગેનાઇઝર છે ડીએમ રાજપૂત. તો મિત્રો, જે પણ સ્ટુડિયો સુધી પોતાને આલ્બમ કરવાનો હોય, કોઈ પણ મિત્રોનો ફોન આવે કે મારે ગીત ગાવું છે, પ્રોગ્રામ, મિત્રો જે બેન સારા સોંગ પણ ગાવે છે, કોઈ પણ તમારે સંગીત લાઈનની અંદર કામ હોય કે પ્રોગ્રામ હોય, ગીત પણ બનાવવું હોય કે જે તમારે ફરમાઈશના વિડીયા છે, તો તેમના ઓર્ગેનાઇઝર છે ડીએમ રાજપૂત, એમનો કોન્ટેક કરવો.
તો અપાવો છે.
એમની ઇન્સ્ટાની અંદર આપેલો સમયની અંદર જો ફેમસ કરવાનું અને જો વધારે આપણે એનાથી ચહેરો ઓળખીએ ને, અત્યારે ઇન્સ્ટાગ્રામ બહુ આઈડી છે, તો તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે તો મારા દર્શક મિત્રોને કહી દો કે તમારી આઈડીનું નામ તો મારા યુટ્યુબના માધ્યમથી તમામ લોકોને કહેવા માગું છું કે જલ્દી જઈ સર્ચ કરે ને એમને ફોલો કરી દે અને તમારી યુટ્યુબ પણ ચેનલ હશે.
અત્યારના
તો મિત્રો, મારી ઇન્સ્ટા આઈડી છે ચંદ્રિકા રાજપૂત ઓફિસર અને મારી યુટ્યુબ આઈડી ચંદ્રિકા રાજપૂત ઓફિસર. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો.
આપણે બેન વાત કરીએ હવે, જે આપણે શાળાની અંદર ભણતા હતા, તો શાળાની અંદર તમારી બેનપણીઓ સહેલીઓ હશે, જ્યારે તમે ગીતો ગાતા હતા, તમે આલ્બમ રેકોર્ડિંગ કર્યા, ત્યારે શાળાની અંદર તમારી બેનપણીઓ ભેગી થતી હશે, ત્યારે તમને પૂછતી હશે કે તું તો ચંદ્રિકા કલાકાર બની ગઈ છે, આજે અમે ઘરે છીએ કે બીજું કામ કરીએ છીએ, પણ તમે તો કલાકાર બની ગયા છો, હવે તમે અમને ક્યારે બોલાવતા હતા, ક્યારે મળતા હતા? તમને તો બહુ કહેવાય છે ને, બેનપણીઓમાં તો પેલી ઘણી બધી ચર્ચા હોય છે, ત્યારે અનુભવ અને તમારે ત્યારે શું જવાબ આપતા હતા ત્યારે?
ત્યારે હું એમ કહેતી કે હું તમારી ફ્રેન્ડ છું એટલે ફ્રેન્ડ તરીકે જ રહીશ.
જી જી જી,
ક્યારે હું મોટી થઈશ તો પણ તમને ફ્રેન્ડ તરીકે જ રહીશ.
બરાબર, જી, બરાબર, એ જ તમે જવાબ આપતા હતા.
એમ જ હતું.
તો આપણે સહેલીઓ બેનપણીઓની અંદર કોઈ કલાકાર છે તમારી શાળાની અંદર કે ચંદ્રિકાબેન જ એક છે?
ના, અમારી સ્કૂલમાં બીજું કોઈ કલાકાર નહોતું, બસ હું એક જ હતી.
બરાબર. તો આપણે બીજો મારો સવાલ છે કે વાતો કરતાં ગીતોમાં વધારે ધ્યાન આપશો તો લોકોને સાંભળવાની મજા આવશે. તમે ઘરે હશો, જ્યારે ભણીને ઘરે આવી જતા હતા, વારંવાર ખેતરમાં કે મમ્મી પપ્પા સાથે કામ પણ ખેતરમાં કરાવતા, ઘરનું કામ કરતા હશો, ત્યારે એક તમે તમને તમારું ગમતું ગીત કે વધારે એમને તમે પ્રોગ્રામની અંદર હો કે ક્યાંય પણ ગાવાનું હોય તો એ જ ગીતથી શરૂઆત કરતા, તો તમારું ફેવરેટ ગીત હતું એ બોલો.
તો મારું ફેવરેટ ગીત એક જ છે. હે દુઃખના ભરલ દિવસો માથે કાળી રાત છે, દુઃખના ભરલ દિવસો માથે કાળી રાત છે, આવજે મારી માતા આજે આબરૂ માથે વાત છે.
દુનિયાએ કર્યો દગો માં ભોળી અમારી નાત છે. દુનિયાએ કર્યો દગો માં ભોળી અમારી નાત છે. આવજે મારી માતા, આજ આબરૂ માથે વાત છે.
તો આમ તો બેન તમારા હું વિડીયા વધારે જોઉં છું ઇન્સ્ટાના માધ્યમથી. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે વિડીયા વધારે જોવાનું થતું હોય છે. તો આમાં સ્ટુડિયોની અંદર જાઓ તો આમ તમે વધારે પડતા લગ્ન ગીત ગાઓ છો, વધારે પડતા લગ્ન ગીત ગાતા હોઉં, તમારો કંઠ પણ સારો હોય છે. તો અત્યારે લગ્ન ગીત ઘણા બધા હશે, તો મારા દર્શક મિત્રોને સંભળાવશો?
હે મારે મોટા ઘરની જોનું ઉતરી મોણા રાજ, અલ્લે બલ્લે ને વાતો ચલ્લે મોણા રાજ. મારે જતડા ગોમની જોનું ઉતરી મોણા રાજ, અલ્લે બલ્લે ને વાતો ચલ્લે મોણા રાજ. નગર શેરોની રે વીરા મોટી રે બજારું, વસમો શેરુડો મો ડહવો રે ઈ રે મોડવડે રે મારે પ્રકાશ બહિના વાગા કે પાયલ વહુનીઓ ઢહણી રે. ઊંચા ઊંચા આસો પાલવના ઝાડો રે, અવસર આયો રૂડો અમારા આયો ગણે રે. પરણો તમે પરણો, તારા પપ્પા રે પરણાવે, લાઢેરી તારી લાડી લેવા મમ્મી હારે આવે. હે તોય મારો વીરો પરણવાની ના પાડે રે. ઊંચા રે ઊંચા આસો પાલવના ઝાડો રે, અવસર આયો રૂડો અમારા આયો ગણે રે. પરણો તમે પરણો, તારા ભાઈ રે પરણાવે. હે લાઢેરી તારી લાડી લેવા ભાભી હારે આવે. હે તોય મારો વીરો પરણવાની હા પાડે રે.
ઊંચા રે ઊંચા આસો પાલવના ઝાડ રે.
બહુ સરસ તમારા લગ્ન ગીતનો અવાજ છે બેન, બહુ સરસ તમે ગીતો ગાયા છે, ઘણા બધા ગીતો, તમારા અવાજ પણ સારો છે. તો બેન, હવે આગળ આપણે ભણવાનું છે કે?
ના, આગળ તો મારે ભણવાનું જ છે.
જી,
ભણવાનું છે પણ ગાવાનું પણ સાથે કરવાનું છે.
બરાબર. મિત્રો, જે આપણે ઇન્ટરવ્યૂ કર્યું છે, ચંદ્રિકા બેન રાજપૂતના ઘરે આવ્યા, એમના સંઘર્ષની વાતો કરી અને એમણે જે શરૂઆત કરી હતી કલાકારની અને એ બધી વાતો કરી અને સંઘર્ષની વાતો કરી છે, એમના પરિસ્થિતિની વાતો કરી, એમના પરિવાર સાથેની વાતો કરી. ઘણો ઘણો બધો આની અંદર સંઘર્ષ કરવો પડે છે મિત્રો. એમના મમ્મી પપ્પા અત્યારે એક પશુપાલકનું અને ખેતરનો વ્યવસાય કરે છે અને બેન એ અત્યારે ભણે છે અને સાથે સાથે કલાકારનું પણ કરે છે. એમનું એક સપનું હતું કે મારે કલાકાર બનવું છે. તો બેનનો પણ અવાજ બહુ સારો છે, તો આગળ જતાં બેન મોટા કલાકાર બને. તો આપણે સૌ મિત્રોને વિનંતી છે, મારા જે યુટ્યુબના મિત્રો જોઈ રહ્યા છે મારું ઇન્ટરવ્યૂ, તો દરેકને મારી વિનંતી છે કે બેનને વધુમાં વધુ સપોર્ટ કરો અને બેન આગળ જાય અને સારા એવા કલાકાર બને. અને એમની જે ચેનલ ને ઇન્સ્ટાગ્રામ આઈડી પણ કહી છે, તો એમને અત્યારે તમે સર્ચ કરીને ફોલો કરી દેજો. તો બેનનું ટૂંક જ સમયની અંદર, એટલે કે આપણી SHANTILAL OFFICIAL ચેનલની અંદર ટૂંક જ સમયની અંદર ઇન્ટરવ્યૂ આવી રહ્યું છે, તો જોવાનું ભૂલતા નહીં. અને મારી SHANTILAL OFFICIAL ચેનલને આજે સબસ્ક્રાઈબર કરી લો. દરેક નવા નવા સિંગરો મિત્રોનું ઇન્ટરવ્યૂ આવતા રહેશે. તો બેને આપણને કિંમતી એમનો સમય આપ્યો, તો બેન તમારો હું દિલથી આભાર માનું છું.
તો તમે મારા ઘરે આવ્યા અને મારું ઇન્ટરવ્યૂ લીધું એટલા માટે તમને દિલથી આભાર માનો. તો SHANTILAL OFFICIAL ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને આ મારું ઇન્ટરવ્યૂ પણ તમે ટૂંક જ સમયમાં મારું ઇન્ટરવ્યૂ આવી જ રહ્યું છે.
જોજો.